હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટલી બનતા લાઈવ ઢોકળા. લુક ઉપરથી જ તમે જોઈ શકો છો ઢોકળા એટલા સરસ બન્યા છે અને ફટાફટથી બની જશે. સાથે સાથે નાની નાની ભૂખ માટે તો આ પરફેક્ટ ઇન્સ્ટન્ટ બેસ્ટ આઈડિયા છે. આની સાથે સાથે હું તમને આ બેટર મહિના દિવસ સુધી કઈ રીતના સ્ટોર કરવું, ઇવન ફ્રીઝમાં રાખીને છ મહિના સુધી કઈ રીતના સ્ટોર કરી શકાય તેની દરેક ટીપ અને ટ્રીક તમારી સાથે શેર કરીશ. તો એન્ડ સુધી આ રેસીપીમાં જોડાયેલા રહેજો. સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચલો શરૂ કરીએ. દાળ ચોખા વગર જ આપણે આ ઢોકળા બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલો રવો એટલે કે મોટો દાણો હોય તે લીધેલો છે, જે સૂજી કહેવામાં આવે છે. ત્યારબાદ ઇક્વલ પોર્શન એટલે કે સરખા પ્રમાણમાં ચોખાનો લોટ અને ચણાનો લોટ લેવાના છે. એક વાટકા રવા સામે અડધો વાટકો ચણાનો લોટ અને અડધો વાટકો ચોખાનો લોટ લઈ આવી રીતના હાથથી જ બધી વસ્તુને મિક્સ કરી દેવાનું. અહીંયા તમારા ઘરમાં જો અડદની દાળનો લોટ અવેલેબલ હોય તો તમે અડધા કપ જેટલો એ પણ ઉમેરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. આ કન્ટેનરને તમે બહાર એક મહિના સુધી અને રેફ્રિજરેટરમાં છ મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. તો ચલો આપણે હવે તેમાંથી ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવીએ. અહીંયા મેં ત્રણ જણાને સર્વ થાય તેટલા ઢોકળા બનાવવા માટે એક ગ્લાસ જેટલું પાણી, તેમાં આદુ મરચાંની પેસ્ટ, હિંગ, અડધા ચમચીથી ઓછી હળદર, નમક સ્વાદ અનુસાર. હવે અહીંયા જો તમારા ઘરે ખાટી છાશ અવેલેબલ હોય તો ગ્લાસ એક જેટલી આપણે ખાટી છાશ ઉમેરીશું. પણ જો છાશ ખાટી ન હોય તો અહીંયા હું અડધા લીંબા લીંબુનો રસ ઉમેરીશ. જો તમારી આગળ ખાટું દહીં પણ અવેલેબલ હોય તો તમારે પાણીનું પ્રમાણ ડબલ કરી અને વાટકા જેટલું અહીંયા દહીં ઉમેરવાનું. તો હવે આપણે બેટર બનાવવા માટે બધો લોટ જે આગળ પ્રીમિક્સ તૈયાર કરેલું તે ઉમેરી દઈએ. ઓલમોસ્ટ અહીંયા મેં બે થાળી થાય તેટલું ખીરું તૈયાર કરી લીધેલું. હવે સરસ રીતના આપણે તેને મિક્સ કરી દઈશું. મિક્સ થયા બાદ જો એવું લાગે કે હળદરનું પ્રમાણ ઓછું છે તો થોડી એવી હળદર આપણે ઉપરથી ઉમેરી દઈશું. આ બેટર આપણે એકદમ જાડું બિલકુલ નથી રાખવાનું. અહીંયા એક ગ્લાસ પાણી અને એક ગ્લાસ છાશમાં મોટા ત્રણ બાઉલ જેટલું આપણે બેટર ઉમેરીશું. હવે સારી રીતના બધું મિક્સ થઈ ગયું છે. થોડી એવી હળદર આપણે ફરીથી ઉમેરીશું, જેથી કરીને આ ઢોકળાનો કલર એકદમ સરસ એવા જે લાઈવ ઢોકળા આથીને બનાવતા હોય તેવો જ આવે.
તો હવે હું તેને ઢાંકીને દસ મિનિટ જેવું રાખી દઈશ. તો તમે જુઓ છો એમ આનો કલર ખૂબ જ સરસ ચડી ગયો છે. હવે અહીંયા રેગ્યુલર જે જમતા હોય તે અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશ, જેથી કરીને આથો નથી લાવતા તો ઇન્સ્ટન્ટલી આથો ખૂબ સરસ આવી જાય. હવે ઢોકળિયાને મેં ગરમ થવા મૂકી દીધેલું, તો તેની પ્લેટને તેલથી ગ્રીસ કરી અને બધું ખીરું એડ કરી દઈએ. અહીંયા ઓલમોસ્ટ ચારથી પાંચ ચમચા જેટલું ખીરું હું ઉમેરી છું, જેથી કરીને ઢોકળા એકદમ સરસ ફૂલીને માર્કેટ જેવા જ બને. ઉપરથી તમે અહીંયા મરચાંના કટકા અને કોથમીરનો ઉપયોગ પણ કરી શકો છો. મેં ફક્ત અહીંયા ચટણી ઉમેરી છે. તો હવે ઢોકળિયું ગરમ છે તો આપણે તેમાં પ્લેટને એડ કરી દઈએ અને ઢાંકીને બારથી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર તેને કૂક થવા દઈશું, જેથી કરીને ઢોકળા એકદમ સરસ રીતના પાકી જાય. તો તમે જુઓ છો એમ આપણે હવે ચપ્પુ વડે ચેક કરી લેશું. જો ચપ્પુ નીટ અને ક્લીન બહાર આવે તો સમજી લેવાનું કે આપણા ઢોકળા બનીને તૈયાર છે. તો હવે આ પ્લેટને આપણે થોડી વાર ઠંડી થવા દઈશું. ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને ચપ્પુ વડે રેગ્યુલર પીસીસમાં કટ કરી લઈશું. તમે આ ઢોકળા નોર્મલી લસણની ચટણી સાથે અથવા તો તલ તેલ સાથે સર્વ કરી શકો છો. લાઈવ ખાટા ઢોકળા તેલ સાથે ખૂબ જ સરસ લાગે છે, તો મેં અહીંયા તેલ સાથે સર્વ કરેલા છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.